Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે અરબ સાગરમાં જે વાવાઝોડું બન્યું છે તેના વિશે, અને મિત્રો તે સિવાય આપણે વાત કરવાના છીએ કે આ સિસ્ટમ જે વાવાઝોડું છે તેનો ટ્રેક કઈ તરફ રહેશે અને મિત્રો આ વાવાઝોડું છે તે ગુજરાતમાં અસર કરશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે જે વાવાઝોડું છે તે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના વિસ્તારો ઉપર બનેલું છે. અને મિત્રો, આ વાવાઝોડું જે ડિપ્રેશન હતું, ડીપ ડિપ્રેશન, તે હવે ગઈકાલે સાંજે સાયક્લોનમાં ફેરવાઈ ગયું. અને મિત્રો, આ વાવાઝોડાનું નામ છે તે શક્તિ વાવાઝોડું આપવામાં આવ્યું છે. અને આ વાવાઝોડું છે તે અત્યારે વધારે મજબૂત બની અને સિવિયર સાયક્લોન સ્ટોર્મ બની ગયું છે, એટલે કે મજબૂત બની ગયું છે. અને અત્યારે પવનની ગતિ છે તે મિત્રો 80થી લઈ અને 110ની ઝડપ ઉપર પવનો જે છે તે અરબ સાગરની અંદર ફૂંકાઈ રહ્યા છે, એટલે કે 110ની ઝડપથી પવનો ફૂંકાઈ રહ્યા છે. અને આ વાવાઝોડું છે તે મિત્રો ઓમાન તરફ આગળ વધી અને ત્યારબાદ આ વાવાઝોડું છે તે ટર્ન લઈ શકે છે આ તરફ, એટલે કે દક્ષિણ તરફ. પહેલાં આ વાવાઝોડું છે તે આ તરફ આગળ વધશે, ત્યારબાદ આ વાવાઝોડું છે ટર્ન લઈ શકે છે આ તરફ, એટલે કે આગળ વધ્યા બાદ આ વાવાઝોડું ટર્ન લઈ શકે છે દક્ષિણ તરફ. એટલે કે મિત્રો, આ વાવાઝોડાનો ટ્રેક છે તે પણ આપણે તમને બતાવીશું. જે હવામાન વિભાગ દ્વારા ટ્રેક આપવામાં આવ્યો છે તે પણ આપણે તમને બતાવીશું અને આ વાવાઝોડું છે તે કઈ તરફ જશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવામાન વિભાગ દ્વારા જે વાવાઝોડાનો ટ્રેક આપવામાં આવ્યો છે તે તમે જોઈ શકો છો કે મિત્રો, જે છે વાવાઝોડું તે અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું છે તે મિત્રો અત્યારે આ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહ્યું છે, આ વિસ્તારોની અંદર. અને મિત્રો, ત્યારબાદ આ વાવાઝોડું છે તે આગળ વધશે અને ત્યારબાદ જ્યારે ટર્ન લેશે આ વિસ્તારોની અંદર ત્યારે મિત્રો આ વાવાઝોડું છે તે નબળું પડી જશે, એટલે કે નબળું પડી અને સાયક્લોનમાં ફેરવાઈ જશે, એટલે કે વાવાઝોડામાં ફેરવાશે, એટલે કે થોડું નબળું પડશે. અને ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું છે તે આગળ વધશે ગુજરાત તરફ, એટલે કે આ વિસ્તારો તરફ મિત્રો આ વાવાઝોડું છે તે આગળ વધશે અને ત્યારબાદ વધુ નબળું પડી અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. એટલે કે મિત્રો, આવી તરહનો આ વાવાઝોડાનો ટ્રેક જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ વાવાઝોડું છે તે ગુજરાત નજીક કે ગુજરાત ઉપર આવશે ત્યારે વધારે નબળું પડી ગયું છે અને મિત્રો એક વરસાદી સિસ્ટમ તરીકે ગુજરાત ઉપર કદાચ આવી શકે છે, તેની શક્યતા પણ મિત્રો 50% ગણીને ચાલુ હાલમાં જે છે તે શક્યતા ગણી શકાય. બાકી હજુ પણ આમાં કદાચ ફેરફાર પણ થઈ શકે છે. તો મિત્રો, કોઈ ગભરાવાની જરૂર નથી. આ વાવાઝોડું છે તે નબળું પડી અને જે છે તે વરસાદી સિસ્ટમ તરીકે કદાચ ગુજરાતની ઉપર આવી શકે છે. ત્યાંમાં મિત્રો પવનની ગતિ કોઈ હોતી નથી અને કોઈ સીધી રીતે કે વાવાઝોડું ગુજરાતને ટકરાવવાનું નથી, એટલે ચિંતા કરવાનો કોઈ જરૂર નથી. કેમ કે વરસાદી સિસ્ટમ તરીકે કદાચ લો પ્રેશર કે સર્ક્યુલેશન તરીકે કદાચ ગુજરાતની ઉપર આવી શકે. તો મિત્રો, 7, 8 અને 9 તારીખ દરમિયાન ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો, મધ્યમ અને ક્યાંક ભારે વરસાદ કદાચ ગુજરાતની અંદર જોવા મળી શકે છે આ સિસ્ટમના લીધે. પણ મિત્રો, વાવાઝોડાનો કોઈ ગુજરાતની ઉપર ખતરો જોવા નથી મળી રહ્યો, એટલે કે કોઈ ખતરો નથી કે વાવાઝોડું ફૂંકાય અને ગુજરાતમાં વાવાઝોડાની અસર થઈ શકે, એટલે કે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. જ્યારે સિસ્ટમ ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો એકદમ નબળી પડી ગઈ છે અને તેના કારણથી વરસાદનું જોર કદાચ વધી શકે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ કદાચ પડી શકે. બાકી ગુજરાતની અંદર કોઈ વાવાઝોડાનો ખતરો અત્યારે જોવા નથી મળી રહ્યો. તો મિત્રો, આપણે તમને બતાવીશું કે સિસ્ટમ વળાંક લઈ અને કઈ તરફ આગળ જાય છે. તો મિત્રો, આ 4 તારીખનો મેપ છે અને તમે જોઈ શકો છો કે વાવાઝોડું છે તે ઓમાન તરફ આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડું છે તે મિત્રો તેની ગતિ, પવનની ગતિ પણ વધારે જોવા મળી રહી છે. અને ત્યારબાદ આ વાવાઝોડું છે તે ઓમાનના કાંઠા વિસ્તારો તરફ જશે અને ત્યારબાદ આ વાવાઝોડું ટર્ન લેશે દક્ષિણ તરફ, એટલે કે દક્ષિણ તરફ ટર્ન લઈ અને આ વાવાઝોડું છે તે ફરીથી ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે જે ઓમાનના કાંઠા વિસ્તારો છે ત્યાં વાવાઝોડું થોડુંક નબળું પડે તેવી શક્યતા જોવાઈ રહી છે અને ત્યારબાદ જે નબળું પડેલું વાવાઝોડું છે તે વરસાદી સિસ્ટમ તરીકે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે જે છે તે વરસાદી સિસ્ટમ તરીકે જે છે તે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર આ વાવાઝોડું જે નબળું પડ્યું ત્યારે આ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ તરીકે આ વિસ્તારોની અંદર આવી ગયું છે. તો તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે આગળ જોઈશું કે આગળ આ વાવાઝોડું કઈ તરફ આગળ વધે છે. તો તમે જોઈ શકો છો આ ગુજરાતનો વિસ્તાર છે અને વાવાઝોડું છે તે એકદમ ધીમી ગતિથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે નબળું વાવાઝોડું, એટલે કે એકદમ વરસાદી સિસ્ટમ, તેમાં પવનની ગતિ પણ વધારે નથી હોતી. તો મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી, કેમ કે નબળી સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવે તેવી શક્યતા લાગી રહી છે અને તેના કારણથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદનું જોર વધશે કદાચ 7, 8, 9 તારીખ દરમિયાન, પણ વાવાઝોડાનો કોઈ ખતરો ગુજરાતની અંદર જોવાઈ રહ્યો નથી, એટલે કે કોઈ વાવાઝોડાનો ખતરો છે તે ગુજરાતની અંદર જોવા નથી મળી રહ્યો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.